વડોદરા શહેરમાં લોકસભા ચૂંટણીનો માહોલ જામ્યો છે. ૧૨મીથી ૧૫મી એપ્રિલ સુધી વિવિધ પક્ષના ઉમેદવારો દ્વારા ઉમેદવારી પત્ર ભરાયા. કુલ ૭૧ ફોર્મનો ઉપાડ. સોશિયાલિસ્ટ સેન્ટર ઓફ india દ્વારા ૪, ભાજપ ૧૧, બસપા દ્વારા ૪, સત્યવાદી રક્ષક પાર્ટીએ ૨ અને અપક્ષ તરીકે ૩૭ ફોર્મ મેળવ્યા.
તારીખ 12 એપ્રિલ 2024થી સમગ્ર gujarat રાજ્યમાં નોમિનેશન ફોર્મ એટલે કે ઉમેદવારી પત્ર રજૂ કરવાની, સ્વીકારવાની જે પ્રક્રિયા છે એનો આરંભ થઈ ગયો છે. જે અંતર્ગત 20 વડોદરા લોકસભા મત વિભાગ માટે 12મી તારીખે એક પણ ફોર્મ આવેલ નહોતા. 13મી 14મી નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ હેઠળ રજા હોય એટલે એ દિવસમાં ફોર્મ સ્વીકારવાના થાય નહીં. અને આજ રોજ એક ઉમેદવારના 2 ઉમેદવારી પત્ર રજૂ થયા છે. અને એ સિવાય કોરા ફોર્મનો જે સેટ, કોરા ફોર્મ અને એની સાથેનું જે સાહિત્ય હોય એના સેટ આજ સુધી એટલે કે 15મી સુધી કુલ 71 ફોર્મ અને અલગ અલગ 35 વ્યક્તિઓ, એમાં પક્ષના વ્યક્તિ હોય, અપક્ષ હોય, એ બધા થઈને 71 ફોર્મ 35 વ્યક્તિઓ લઈ ગયા છે.
ખાસ કરીને જે આજે બે ઉમેદવારી ભરવામાં આવે છે, કયા ઉમેદવારે ભર્યું છે?
એ ઉમેદવારશ્રીનું નામ છે તપનભાઈ દાસગુપ્તા અને સોશિયાલિસ્ટ યુનિટ એને SUCI એ નોંધાયેલા રાજકીય પક્ષ તરીકે એમણે એના ઉમેદવાર તરીકે ફોર્મ ભરેલું છે.